જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં નિર્જળા એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને કથા સાંભળશું જેઠ સુદ એકાદશી તિથિએ આવતી એકાદશીને નિર્જળા કે પછી ભીમ એકાદશી કહેવાય છે આ એકાદશી ભીમે કરી હતી આથી તેને ભીમ એકાદશી કહેવાય છે આ દિવસે જે અન્ન અને જળનો ત્યાગ કરીને નિર્જળા એકાદશીનું વ્રત કરે છે તેમના જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે દરેક પ્રકારના પાપનો નાશ થાય છે પુણ્યની પ્રાપ્તિ થાય છે આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુંઠમાં તેનો વાસ થાય છે એકાદશીનું આ વ્રત દશમથી જ શરૂ થઈ જાય છે દશમના દિવસે શુદ્ધ અને સાત્વિક આહાર ગ્રહણ કરી એકટાણું કરવું એકાદશીના દિવસે પ્રાતકાળે વહેલા સ્નાન આદિ કાર્યથી પરવારી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા આ દિવસે જો બની શકે તો પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા કારણ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુને પીળો રંગ પ્રિય છે આથી જ તે પીતાંબર ધારી કહેવાયા આ રીતે સ્નાન કાર્યથી પરવારી ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું ઘરના ઉમરાનું પૂજન કરવું તુલસી ક્યારે જળ સિંચવું ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે ફોટોને શુદ્ધ જળ પંચામૃત ગંગાજળથી સ્નાન કરાવવું જો મૂર્તિ ન હોય તો ઘરમાં રહેલા ભગવાન વિષ્ણુના કોઈ પણ અવતારની શ્રી કૃષ્ણ કે બાળ ગોપાલની મૂર્તિની કે ફોટાની પૂજા કરવી પૂજામાં ધૂપ દીપ પીળા પુષ્પ ચંદન તુલસી વગેરેથી પૂજા કરવી દૂધ દહીં મિશ્રી માખણ કે કોઈ પણ મીઠાઈ ધરાવવી આ દિવસે આમ્રફળ ધરાવવાનું ખૂબ મહાત્મ્ય છે આ દિવસે પાકેલી કેરી ધરાવવી આરતી સ્તુતિ કરવી આ દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતા લક્ષ્મી સ્તોત્ર કનકધારા સ્તોત્ર આદિના પાઠ કરવા એકાદશીનું આવૃત અન્ન અને જળ લીધા વગર જ કરાય છે વ્રતમાં દિવસે અન્ન નથી લેવાતું તેમજ પાણીનું ટીપું પણ નથી પીવાતું પરંતુ જો તમે અન્ન જળ લીધા વગર વ્રત નથી કરી શકતા તો એક સમય ફળાહાર કરીને પણ વ્રત કરી શકાય છે અને જો તમારે નિર્જળા એકાદશીનું વ્રત નિર્જળા રહીને જ કરવું છે તો ફક્ત કોગળા અથવા આચમન કરવા માટે જ મોંમાં જળ નાખી શકાય છે એકાદશીના સૂર્યોદયથી બીજા દિવસના સૂર્યોદય સુધી જળનો ત્યાગ કરાય છે જો શારીરિક અશક્તિ કે કોઈ પરેશાની લાગે તો એકાદશીના દિવસે સંધ્યા આરતી કર્યા બાદ નાળિયેર પાણી અથવા સાકર મિશ્રિત જળ એકવાર પી શકાય છે આ રીતે જળનો ત્યાગ કરીને આવ્રત કરાતું હોવાથી આ એકાદશીને નિર્જળા એકાદશી કહેવાય છે શાસ્ત્રોમાં કહ્યું છે કે નિર્જળા એકાદશીનો ઉપવાસ કરનાર વ્યક્તિ ક્યારેય નિર્ધન નથી રહેતો અને તેને અન્ન અને ધનની કમી ક્યારેય ભોગવવી નથી પડતી આ શુભ દિવસે તુલસી પત્ર ન તોડવા જોઈએ અસત્ય ન બોલવું રાંધેલા ભાત ન ખાવા લસણ ડુંગળીનો ત્યાગ કરવો અકારણ ગુસ્સો ન કરવો કોઈની ઈર્ષ્યા નિંદા ન કરવી મન અને કર્મથી પવિત્ર રહેવું આ દિવસે બની શકે તો જો શક્તિ હોય તો ગાય માતાને લીલો ઘાસ ચારો ખવડાવો પક્ષીને દાણા ચણ નાખવા કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવી સંધ્યા સમયે તુલસી ક્યારેય ઘીનો દીવો કરવો આ દરેક કાર્યો નિર્જળા એકાદશીના દિવસે કરવાથી અનંદ ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે એવું કહેવાય છે કે આ દિવસે જે કોઈ કાર્ય કરો જેવા કે દાન પુણ્ય પૂજા પાઠ કે મંત્ર જાપ તો તે સિદ્ધ થઈ જાય આ દિવસે શ્રી કૃષ્ણ શરણ તેમજ ઓમ નમો ભગવતે મંત્રનો જેટલો બની શકે તેટલો જપ કરવો આ મંત્ર જાપમાં ગૂઠ શક્તિ રહેલી છે આ શક્તિના પરિણામ સ્વરૂપે મનુષ્યની દરેક મનોકામના પૂર્ણ થાય છે તેમના દરેક કાર્ય સફળ થાય છે જીવનમાં આવતી દરેક બાધા મુશ્કેલી સંકટો સમી જાય છે ધન સમૃદ્ધિ સૌભાગ્યની છે જે વ્યક્તિના જીવનમાં સંકટ ખૂબ જ વધી રહ્યા તેમણે આ મંત્રનો જપ આજના દિવસે સંધ્યા સમયે સંધ્યા આરતી કરતી વખતે જરૂર કરવો જોઈએ પૂરી શ્રદ્ધાથી આ મંત્ર જાપ કરી તમે જીવનમાં સિદ્ધિ હાંસલ કરી શકશો આ દિવસે કનકધારા સ્તોત્ર વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાથી જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવશે માતા લક્ષ્મીની કૃપા તમારા પર હંમેશા વ્રસ્તી રહેશે અને ઘરમાં ધન ધાન્ય સુખ સંપત્તિના ભંડાર ભરેલા રહેશે આ રીતે નિર્જળા એકાદશીના દિવસે વ્રત પૂજા કરી એકાદશીના વ્રતની કથા જરૂર સાંભળવી જે સાંભળ્યા વગર વ્રત અધૂરો રહે છે કારણ કે કોઈ પણ વ્રતમાં તેમની કથા જરૂર સાંભળવી જોઈએ જે સાંભળ્યા વગર વ્રતનું ફળ મળતું નથી આ રીતે એકાદશીના

નિર્જળા એકાદશી વ્રતની કથા સાંભળવી આ રીતે એકાદશીનું વ્રત કરવું મિત્રો આ હતી નિર્જળા એકાદશી વ્રતની વિધિ મહાત્મા હવે સાંભળશું મહાત્મા દર્શાવતી કથા વાર્તા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હે જનાર્દન અપરા એકાદશીનું સઘળું મહાત્મા મેં તમારી પાસેથી સાંભળ્યું હવે જેઠ માસના શુકલ પક્ષમાં જે એકાદશી આવે છે એનું વર્ણન કરો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજન એનું વર્ણન પરમ ધર્માત્મા સત્યવતી નંદન વ્યાસી કરશે કારણ કે એ વિદ્વાન છે અને શાસ્ત્રોના તત્વને જાણનારા છે તે ઉપરાંત વેદ વેદાંગમાં પણ પારંગત છે યુધિષ્ઠરે શ્રી વ્યાસને કહ્યું હે દ્રેપાયન વ્યાસ મેં શ્રી વસિષ્ઠ ઋષિ પાસેથી માનવ ધર્મો તો સાંભળ્યા છે હવે તમે મને વૈષ્ણવ ધર્મ વિશે કહો ત્યારે કહ્યું હે રાજા તમે જે ધર્મો અને વૈદિક ધર્મો સાંભળ્યા તે કલયુગમાં ખરેખર કરી શકાતા જ નથી પરંતુ કલયુગમાં થોડા ધનના ખર્ચાવાળું થોડા કલેશવાળું મોટું ફળ આપનારું બધાય પુરાણોના સારરૂપ તેમજ જે સુખકારક ઉપાય છે તે માત્ર એકાદશીઓના વ્રતો છે તેથી હે મહાબુદ્ધિમાન રાજા દરેક મહિનાના બે પખવાડિયામાં જે બે એકાદશીઓ આવે છે તે દિવસે વિધિપૂર્વક વ્રત કરીને ઉપવાસ કરવો બીજા દિવસે બારસને દિવસે નિત્યકર્મ પૂરું કરીને સ્નાન વગેરેથી પવિત્ર થઈને ફૂલોથી ભગવાન કેશવની પૂજા કરવી ત્યાર પછી પહેલા બ્રાહ્મણોને ભોજન કરાવીને પછી પોતાના કુટુંબીઓ આમંત્રિતો મિત્રો તેમજ સગા સંબંધીઓ સાથે બેસીને ભોજન કરવું હે રાજા જો એકાદશીની તિથિએ સૂતક હોય કે અપવિત્રતા હોય તો જમવું ન જોઈએ હે પુરુષોમાં શ્રેષ્ઠ યુધિષ્ઠર જે લોકો સ્વર્ગમાં ગતિ કરવા ઈચ્છતા હોય તેઓએ પર્યંત એકાદશીઓના વ્રતો કરવા જોઈએ જે લોકો પાપી દુરાચારી અતિશય પાપી તથા અધર્મી હોય તેઓ પણ જો એકાદશીની તિથિએ વ્રત કરીને જમે નહીં તેમજ એ વ્રત નિમિત્તે જાગરણ કરે તો તેઓ મૃત્યુ પછી યમદેવની નજીક જતા નથી પણ તેમની સ્વર્ગમાં ગતિ થાય છે આ સાંભળી તુરંત જ ભીમસેન બોલ્યો હે મહાબુદ્ધિમાન અને મહાજ્ઞાની પિતામહ મારું કહ્યું તમે સાંભળો યુધિષ્ઠર કુંતી દ્રૌપદી અર્જુન નકુલ અને સહદેવ આ બધા એકાદશીની તિથિએ ઉપવાસ કરે છે અને મને પણ ઉપવાસ કરવાનું વારે વારે કહ્યા કરે છે પરંતુ મારાથી ઉપવાસ કરીને ભૂખ્યા રહી શકાતું નથી હું વિધિપૂર્વક ભગવાન કેશવનું પૂજન કરીશ દાન દક્ષિણા પણ દઈશ પરંતુ ભૂખનું દુઃખ મારાથી વેઠાતું નથી ભીમસેનની વાત સાંભળીને વ્યાસીએ કહ્યું હે ભીમસેન જો તને સ્વર્ગ ગમતું હોય અને નરક ન ગમતું હોય તો તારે બંને પખવાડિયાને એકાદશીના દિવસે ભોજન ન કરવું જોઈએ ભીમસેને કહ્યું હે પિતામહ હું એક એકટાણું પણ કરી શકતો નથી તો ઉપવાસ કેવી રીતે કરી શકું મારા પેટમાં વૃક્ક નામનો અગ્નિ સદાય પ્રજ્વલિત રહે છે હું જ્યારે વધારે ખાઉં છું ત્યારે જ એ શાંત થાય છે છતાં પણ આખા વર્ષમાં માત્ર એક જ દિવસ હું ઉપવાસ કરી શકું તેમ છું તો કૃપા કરીને મને એવું કોઈ વ્રત બતાવો કે જે કરવાથી મને પુણ્ય મળે અને સ્વર્ગની પ્રાપ્તિ થાય વ્યાસજીએ કહ્યું હે ભીમ જેઠ મહિનામાં સૂર્ય જ્યારે વૃષભ રાશિમાં હોય અથવા મિથુન રાશિમાં હોય ત્યારે શુકલ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ નિર્જળા એકાદશી છે એનું વ્રત કરીને ઉપવાસ કર તેમજ આ દિવસે જળનો પણ ત્યાગ કર નિર્જળા એકાદશીના દિવસે નિત્ય કર્મ કરીને સ્નાન વગેરેથી પવિત્ર થઈ માત્ર એક જ ખોબા જેટલું પાણી લઈને આચમન કરવું જોઈએ એનાથી દેહ પવિત્ર થાય છે એનાથી જો વધારે પાણી લીધું હોય તો વ્રત ભંગ થાય છે નિર્જળા એકાદશીના સૂર્યોદયથી લઈને બીજા દિવસના એટલે કે બારસના સૂર્યોદય સુધી ઉપવાસ સહિત જળનો સંપૂર્ણ ત્યાગ કરવાથી આ વ્રત પૂર્ણ થાય છે ત્યાર પછી વ્રત કરનારે બારસને દિવસે સ્નાન કરીને બ્રાહ્મણોને જળ અને સુવર્ણનું દાન કરવું આ પ્રમાણેની બધી વિધિ પૂરી કરીને જીતેન્દ્રિય રહીને બ્રાહ્મણોની સાથે ભોજન કરવું આખા વર્ષમાં જેટલી એકાદશીઓ આવે છે અને એ બધી એકાદશીઓનું વ્રત કરવાથી જેટલું ફળ મળે છે તેટલું જ ફળ આ નિર્જળા એકાદશીનું વ્રત કરનારને પ્રાપ્ત થઈ જાય છે શંખ ચક્ર અને ગદા ધારણ કરનાર ભગવાન શ્રી વિષ્ણુએ કહ્યું છે કે જે કોઈ વ્યક્તિ આ નિર્જળા એકાદશીનું વ્રત કરીને મારા શરણને આવે છે એના સઘળા પાપો બળીને ભસ્મ થઈ જાય છે જે મનુષ્ય નિર્જળા એકાદશીને દિવસે ઉપવાસ કરે છે તેની સામે વિશાળ કાય બેડોળ વિકરાળ અને ભયંકર આકૃતિવાળા યમદૂતો આવતા નથી પરંતુ પીળા પિતાંબર ધારણ કરેલા શાંત સ્વભાવવાળા હાથમાં ચક્ર અને ગદા ધારણ કરેલા અને મનના જેવો વેગ ધારણ કરનારા વિષ્ણુના દૂતો અંતકાળે આવી પહોંચે છે અને તેને વૈકુંઠ ધામમાં લઈ જાય છે માટે હે કુંતીપુત્ર ભીમસેન તું પણ સર્વ પાપોની શાંતિ માટે જેઠ મહિનાના શુકલ પક્ષમાં આવતી નિર્જળા એકાદશીનું વ્રત કરી ઉપવાસ કરી નિર્જળા રહી સર્વ પ્રયત્નથી ભગવાન શ્રીહરિનું પૂજન કર અને કહે કે સ્વપ્નમાં પણ મારે કોઈ અપરાધ થયો નથી અથવા દાંત ખોત્રીને પણ મેં કોઈ અપરાધ કર્યો નથી તો હે દેવેશ્વર આ ભગવાન શ્રી હરિના એકાદશીના દિવસથી માંડી છેક બીજા દિવસે એટલે કે બારસની તિથિએ જ હું ભોજન કરીશ આ મંત્ર ઉચ્ચારીને મનુષ્યે પોતાના સર્વે પાપોનો વિનાશ કરવા માટે એકાદશીનું વ્રત કરવું જોઈએ કારણ કે સ્ત્રી હોય કે પુરુષ જો એણે મેરુ પર્વત કે મંત્રાચળ પર્વત જેવડું મોટું પાપ ધારણ કર્યું હોય તો પણ તે એકાદશીના વ્રતના પ્રભાવથી બળીને ભસ્મ થઈ જાય છે વળી બ્રાહ્મણની હત્યા કરનાર દારૂ પીનાર ચોરી કરનાર ગુરુનો દ્રેહ કરનાર અને ખોટું બોલનાર પણ આ નિર્જળા એકાદશીના વ્રતના પ્રભાવથી આવા પાપોથી મુક્ત થાય છે આ એકાદશી ધન આયુષ્ય પુત્ર અને આરોગ્ય પ્રદાન કરવાવાળી છે જે મનુષ્ય એકાદશીને દિવસે વ્રત કરીને ઉપવાસ કરીને પાણી પણ ન લેવાનો નિયમ કરે છે તે પુણ્યને પ્રાપ્ત કરે છે અને એક એક પ્રહારમાં કરોડ કરોડની કિંમતનું સોનાનું દાન કર્યાનું પુણ્ય ફળ મેળવે છે એમ મેં સાંભળ્યું છે વળી જે મનુષ્ય નિર્જળા એકાદશીનું વ્રત કરીને એ દિવસે સ્નાન દાન જપ તથા હોમ વગેરે જે કંઈ કર્મ કરે છે તે અક્ષય થઈ જાય છે આ ભગવાનના શ્રી કૃષ્ણનું કહેવું છે નિર્જળા એકાદશીનું વ્રત વિધિપૂર્વક તેમજ ઉત્તમ રીતથી કરીને ઉપવાસ કરીને મનુષ્ય વિષ્ણુના ધામને પામે છે પરંતુ જે મનુષ્ય એકાદશીને દિવસે અન્ન ખાય છે તે પાપનું ભોજન કરે છે એટલું જ નહીં પણ એકાદશીને દિવસે જમનાર મનુષ્ય લોકમાં ચાંડાલ જેવો થાય છે અને મર્યા પછી પણ દુર્ગતિને પામે છે જેઠ મહિનાના અજવાળિયામાં આવતી નિર્જળા એકાદશીનું વ્રત કરીને ઉપવાસી રહીને દાન કરે છે તેઓ સર્વ પ્રકારના પાપોમાંથી છૂટી જાય છે અને અંતે મોક્ષને પામે છે એમાં કોઈ પણ જાતનો સંશય નથી તેથી હે કુંતીપુત્ર યુધિષ્ઠર તથા ભીમસેન આ નિર્જળા નામની એકાદશીનું વ્રત દરેક સ્ત્રી અથવા પુરુષે કરીને શ્રદ્ધાપૂર્વક દાન દેવું જોઈએ તેમજ આ દિવસે જળાશયથી ભગવાન શ્રી વિષ્ણુનું જળામય ગાયનું અથવા પ્રત્યક્ષ ગાયનું અથવા ઘીમય ગાયનું પણ અવશ્ય પૂજન કરવું જોઈએ હે શ્રેષ્ઠ રાજા આ દિવસે પ્રકારના દાનો તેમજ દક્ષિણા બ્રાહ્મણોને જમાડીને એમને સંતુષ્ટ નાના સુકલ પક્ષમાં આવતી આ નિર્જળા એકાદશીનો વ્રત તેમજ ઉપવાસ જે લોકોએ કર્યો નથી તેઓ આત્મદ્રોહી છે એટલું જ નહીં પણ તેઓ પાપાત્માઓ દુરાચારી તથા દુષ્ટ છે પરંતુ જે લોકોએ શાંત ચિત્ત રાખીને જીતેન્દ્રિય બનીને દાન પરાયણ થઈને ભગવાન વિષ્ણુનું પૂજન કરીને આ નિર્જળા એકાદશીનું ઉપવાસ સાથે વ્રત કર્યું હોય તેમજ રાત્રે ધૂન ભજન કીર્તન સહિત જાગરણ કર્યું હોય તેઓ પોતાની સાથે પોતાના વીતી ગયેલા ભૂતકાળના કુળો તેમજ આવતા ભવિષ્યના કુળોને પણ વૈકુંઠ ધામમાં પહોંચાડે છે એ નિર્જળા એકાદશીના દિવસે અન્ન વસ્ત્રો ગાય જળ શૈયા સુંદર આસન કમંડળ તથા છત્રી દાનમાં દેવી જોઈએ તે જ પ્રમાણે જે મનુષ્ય એ નિર્જળા એકાદશીના દિવસે સુપાત્ર બ્રાહ્મણને પગરખાનું દાન કરે છે તે સોનાના વિમાનમાં બેસીને સ્વર્ગલોકમાં જાય છે વળી જે મનુષ્ય આ નિર્જળા એકાદશીના મહાત્માને પૂર્ણ શ્રદ્ધાથી વાંચે છે અથવા સાંભળે છે તે સ્વર્ગને પામે છે ચૌદશયુક્ત અમાસને દિવસે સૂર્યગ્રહણ વખતે શ્રાદ્ધ કરીને મનુષ્ય જે ફળ મેળવે છે એટલું જ ફળ આ નિર્જળા એકાદશીના મહાત્માને સાંભળનાર પણ પ્રાપ્ત કરી લે છે સવારે દાંતણ કર્યા પછી એવો સંકલ્પ કરવો જોઈએ કે હું ભગવાન કેશવની પ્રસન્નતાને માટે ઉપવાસ કરીને માત્ર આચમન સિવાય અન્ન જળનો ત્યાગ કરીશ ત્યાર પછી બારસને દિવસે પૂર્ણ શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક ભગવાન વિષ્ણુનું ધૂપ ચંદન પુષ્પ ફળ જળ અને દીવાથી પૂજન કરીને સ્વચ્છ જળનો ઘડો તેમની સમક્ષ મૂકીને આ પ્રમાણે મંત્રોચ્ચાર કરવો હે સંસાર સાગરને તરવાવાળા દેવાધિદેવ હે ઋષિકેશ હું આ પાણીનો ઘડો દાનમાં આપું છું આપ મને પરમ ગતિની પ્રાપ્તિ કરાવો હે ભીમસેન જૈષ્ઠ મહિનાના સુક્લ પક્ષની આ શુભ નિર્જળા એકાદશીનું વ્રત તારે પણ કરવું જોઈએ આ દિવસે બ્રાહ્મણોને સાકર નાખેલા પાણીના ઘડાનું દાન કરવું જોઈએ આમ કરવાથી ભગવાન શ્રી વિષ્ણુનું સાનિધ્ય મળે છે અને આનંદનો અનુભવ થાય છે ત્યાર પછી બારસને દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવીને પોતાના કુટુંબ સાથે તેમજ આમંત્રિત મિત્રો તેમજ સગા વહલાની સાથે પોતે ભોજન કરવું જોઈએ આ પ્રકારે જે પૂર્ણરૂપથી પાપનાશીની નિર્જળા એકાદશીનું વ્રત કરે છે તે સર્વ પાપોમાંથી મુક્ત થાય છે અને મૃત્યુ પછી વૈકુંઠ ધામને પામે છે વ્યાસજીનું આ પ્રમાણેનું કહેવું સાંભળીને ભીમસેને પણ આ નિર્જળા એકાદશીનું વ્રત કર્યું હતું આ કારણને લીધે આ નિર્જળા એકાદશીને ભીમ એકાદશીમ અથવા પાંડવ પણ કહેવામાં આવે છે જેઠ માસ નિર્જળા એકાદશી વ્રત કથા સંપૂર્ણ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો આ હતી નિર્જળા એકાદશી વ્રતની કથા મિત્રો આ દિવસે વિધિપૂર્વક જળ અને કળશનું દાન કરનાર લોકોને આખા વર્ષની એકાદશી કર્યાનું પુણ્ય ફળ મળે છે

તો મન કર્મ અને વચનથી પવિત્ર રહીને આ વ્રત કરી શકાય છે જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે દિવસભર ઓછું બોલવું અને શક્ય હોય તો મૌન રહેવાની કોશિશ કરવી દિવસભર સૂવું નહીં જૂઠું બોલવું અને ગુસ્સો ન કરવો તેમજ વિવાદ પણ ન કરવા આ દરેક કાર્યો એકાદશીના દિવસે જરૂર કરવા આપણા ઋષિ મુનિએ મનુષ્યના પાપ પુણ્યનો સ્વર્ગ નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા સારા કર્મો કરવા જપ તપ વ્રત ઉપવાસનું સૂચન કર્યું છે જેમાં એકાદશીના વ્રતનું મહાત્મા ખૂબ જ મોટું છે એકાદશી એટલે કે અગિયારસ જે વર્ષમાં ચોવીસ આવે છે અને અધિક માસની બે મળીને કુલ છવ્વીસ એકાદશી આવે છે આ દરેક એકાદશીનું મહાત્મા અલગ અલગ હોય છે એકાદશીના વ્રતમાં ઉપવાસ કરવાનો હોય છે જો ઉપવાસ ન થઈ શકે તો ફળાહાર કરવાનો હોય છે જુદી જુદી ફરાળી વાનગી બનાવી આહારમાં ન લેવી જોઈએ પુરાણોમાં કહ્યું છે કે દિવસમાં એક વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારને એક ભવના પાપ નાશ પામે છે નિરાહારથી ફળાહાર ઉત્તમ છે તેમજ એકાદશીનું આવ્રત આલોક અને પરલોકનું સુખ આપનાર છે સંતાનની ઈચ્છા રાખનારે આવ્રત જરૂર કરવું જોઈએ તેવું પુરાણોમાં કહ્યું છે આ દિવસે એકાદશીની કથા વાર્તાઓ જરૂર સાંભળવી આ દરેક વાર્તાઓનું અલગ અલગ મહત્વ હોય છે ભગવાન વેદ કહ્યું છે કે શાસ્ત્રમાં બતાવેલા પાંચ અનુષ્ઠાનમાંથી વ્યક્તિ કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા ત્રીજું છે સર્વ પ્રત્યે સંભાવ રાખવો ક્યારેય તારું મારું ન કરવું ચોથું છે મિત્રનો દ્રોષ કદી ન કરવો પાંચમું છે ભગવાન શ્રીહરિ વિષ્ણુનું પૂજન ભજન કરવું આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવ્યા છે આથી દરેક મનુષ્ય એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ એકાદશીનું વ્રત ભગવાન શ્રીહરિને અત્યંત પ્રિય છે માટે એકાદશીનો વ્રત ખૂબ જ ફળદાયી છે દરેક એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી શાલિગ્રામની પૂજા કરવી ગાય માતાની સેવા પૂજા કરવી આમ કરવાથી ભગવાન શ્રી લક્ષ્મીપતિ અત્યંત રાજી થશે પ્રસન્ન થઈ સુખ સમૃદ્ધિ આરોગ્ય આયુષ્ય સંતાન લક્ષ્મીના આશીર્વાદ આપશે તો મિત્રો આજના આ વિડીયોમાં નિર્જળા એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને કથા તેમજ આ દિવસે કરવાના કાર્યો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યા જે સાંભળવા આપને જરૂર ગમ્યા હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ